સુરતના વીટી ચોકસી અને સિદ્ધાર્થ લો કોલેજ, નવસારીના નિશા દાંબુ લો કોલેજ, વલસાડની શાહ કેએમ લો કોલેજ તથા ભરૂચની મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી લો કોલેજના 500 જેટલા વિદ્યાર્થીઓ સનદ માટેની પરીક્ષા નહીં આપી શક્યા હોય વિદ્યાર્થીઓએ આજે રોષ વ્યક્ત કર્યો હતો. દક્ષિણ ગુજરાતની અલગ અલગ લો કોલેજના 500 વિદ્યાર્થી સનદ માટેની પરીક્ષાથી વંચિત રહ્યા છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા વિદ્યાર્થીઓને એનરોલમેન્ટ નંબર ફાળવવામાં ન આવ્યા, જેને લઈને કોલેજોની ભૂલના કારણે હવે આ વિદ્યાર્થી પરીક્ષાથી વંચિત રહ્યા છે. કોલેજો દ્વારા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની ઇન્સ્પેક્શન ફી ન ભરતા વિદ્યાર્થી મુશ્કેલીમાં મુકાયા છે. તો દક્ષિણ ગુજરાતની છ લો કોલેજોના વિદ્યાર્થીઓ અટવાયા હતા, જેમાં સુરતના વીટી ચોકસી તેમજ સિદ્ધાર્થ લો કોલેજ, નવસારીના દિનશા દાંબુ લો કોલેજ, વલસાડની શાહ કેએમ લો કોલેજ, ભરૂચની મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી લો કોલેજના 500 વિદ્યાર્થીઓ સનદ માટેની પરીક્ષા નહીં આપી શક્યા છે. મહત્વની વાત એ છે કે વિદ્યાર્થીઓ કોલેજને 27,500 ફી ભરી છે. વિદ્યાર્થીઓની રજૂઆત છે કે જ્યાં સુધી નિવેડો ન આવે ત્યાં સુધી તેમને પ્રોવિઝનલ નંબર આપી પરીક્ષા આપવા દેવામાં આવે.
મારું નામ અમિત કશ્યપ છે. મારું અત્યારે ભણવામાં એટલે એલએલએમ ચાલે છે, પણ હું વિદ્યાર્થી માટે આપણે લડત લડીએ છીએ કે એલએલબીના જે વિદ્યાર્થી અત્યારે ટીવાય પૂરું કર્યું છે એ લોકોને હજી એનરોલમેન્ટ આપવામાં આવ્યું નથી. કોલેજવાળા તો એમ સપોર્ટ કરે જ છે, એ લોકોએ બધી જ કોલેજ આપણી લોને એ લોકો સપોર્ટ કરી છે, પણ બાર કાઉન્સિલ ક્યાં અટકાવે છે એ આપણે જાણ ખબર નહીં પડતી. પૈસા ભરવા છતાં અને અટકી રહ્યું છે. આ ટાઈમ ટેબલ આપી દીધું છે કે નવેમ્બરમાં એક્ઝામ છે કંઈ, અને આપણે આપવા પછી તો પછી એનરોલમેન્ટ કાર્ડ ત્યાં લગી આપી દેવું જોઈએ. આ મારી વિનંતી છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની.
આ કોની ભૂલ કારણે છે? કોની ભૂલ લાગી રહી છે?
મને છતાં તો બાર કાઉન્સિલની જ ભૂલ લાગી રહી છે, કેમ કે તે કંઈક કોલેજવાળા તો કહે છે કે બધું કરી દીધું છે. હવે બાર કાઉન્સિલ ક્યાં અટકાવી રહી છે આપણે જાણ નથી કહી શકતી એમ.
તો દક્ષિણ ગુજરાતની અલગ અલગ ચાર લો કોલેજના 500 જેટલા વિદ્યાર્થીઓ સનદ માટેની પરીક્ષા ન આપી શકતા ભારે રોષ વ્યક્ત કર્યો છે. Bureau report, G 24 news.